સુરતના કઠોદરા ખાતે કેન્દ્ર સરકારની ડીએફસીની લાઇનના કામ માટે ટાટા હસ્તક બનેલો સર્વિસ રોડ એક જ મહિનામાં ધોવાયો હોવાનો આક્ષેપ આપ દ્વારા કરવામાં આવ્યો છે. સરકારી કામમાં ગોબાચારીના અનેક આક્ષેપો અત્યાર સુધી થઈ ચૂક્યા છે, ત્યારે હવે કેન્દ્ર સરકારના હસ્તક બનેલા કામમાં ગોબાચારી આચરાઈ હોવાના આક્ષેપો આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા કરાયા છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે કઠોદરા ખાતે કેન્દ્ર સરકારની ડીએફસીની લાઇનના બનેલો સર્વિસ રોડ એક જ મહિનામાં ધોવાઈ ગયો હોય, જેને લઈને કામગીરીમાં ભ્રષ્ટાચાર આચર્યો અને આક્ષેપ કર્યો છે.
કેન્દ્ર સરકારની ડીએફસીસી જે લાઇન શરૂ છે, જેના કારણે કઠોદરા વિસ્તારની અંદર રહેતા લોકોને જે સર્વિસ રોડ બનાવી દેવામાં આવ્યો છે ને, સર્વિસ રોડ એક મહિના જેટલા ગાળાની અંદર તૂટી ગયો છે અને જેના પરિણામે અહીંયાથી પસાર થતા પચીસ હજારથી વધુ લોકોને જે હાલાકીનો સામનો કરવો પડે છે, એ ખરેખર દુઃખ છે. આ સર્વિસ રોડ, શું સર્વિસ રોડની કોઈ ક્વોલિટી નથી હોતી? શા માટે એક મહિના જેટલા ટૂંકા ગાળાની અંદર આ સર્વિસ રોડને તોડી તૂટી જાય એવો બનાવવામાં આવ્યો છે? આના માટે રૂપિયા પણ ચૂકવ્યા છે. કોના ખિસ્સામાંથી રૂપિયા ગયા, ક્યાં રૂપિયા ગયા, આ સૌથી મોટો સવાલ છે. આ બાબતે અવારનવાર રેલવેના અધિકારી જોડે પણ વાત કરી કે પબ્લિક જે છે, જે પરેશાન થાય છે, એમના માટે થઈને તમારી જે જવાબદારી બને છે એ જવાબદારી નિભાવવી જોઈએ. આ રોડ ઉપરથી સ્કૂલ બસો નીકળે છે, મહિલાઓ પોતાના બાળકોને સ્કૂલે મોકલવા માટે જાય છે. અહીંયાથી જે બસ પસાર થઈ તો પણ તમને એમ લાગશે કે કેવી હાલતોની અંદર આ રોડ ઉપરથી લોકો સવાર કરે છે. આ રોડ ઉપર રોજ એક્સિડન્ટ થાય છે, છતાં આ આંધું બહેરું મૂંગું તંત્ર, એનું કોઈ ધ્યાન દોરાતું નથી. પ્રજા પાસેથી મત લઈને આજે સૌ મંત્રીઓ બની ગયા છે, કોઈ રેલવે મંત્રી સુધી પણ લોકો બની ગયા છે, છતાં પણ આ પ્રજા આજે પણ પીડાઈ રહી છે, જે ખૂબ દુઃખદ છે.
હાલ તો surat શહેરમાં નહીં, હવે કઠોદરા જેવા વિસ્તારોમાં પણ સરકારી કામગીરીમાં ગોબાચારીના આક્ષેપો વિપક્ષ આપ દ્વારા કરાઈ રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.